Visavadar પેટા ચૂંટણી માટે મતગણતરી છે તે હવે પૂર્ણ થવાય છે, પરંતુ જો અત્યારની વાત કરવામાં આવે તો Gopal Italiaનું નામ જે અત્યાર સુધી ચર્ચામાં આવ્યું હતું ને એ જ Gopal Italiaએ આ બેઠક માટે થઈને 15,000થી વધુની લીડ છે તેને મેળવી છે. શું છે સમગ્ર વિષય, કેટલા રાઉન્ડ પૂર્ણ થયા છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં પહેલા એવું હતું કે ત્રિપાંખીયો જંગ જામ્યો છે, પરંતુ અત્યારે હાલ ચિત્ર જોતા એવું દેખાઈ રહ્યું છે કે Visavadarમાં ખાલી ને ખાલી બે પક્ષની વચ્ચે જ લડાઈ ચાલી રહી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી ને બીજી બાજુ Gopal Italia એટલે કે આમ આદમી પાર્ટી. અને ક્યાંક જે બે રેસના ઘોડા દોડતા હતા એમાંથી ભારતીય જનતા પાર્ટીનો રેસનો ઘોડો હવે ક્યાંક પાછળ પડ્યો હોય એવું લાગી રહ્યું છે અને જે Gopal Italiaનો ઘોડો છે તે અત્યારે હાલ 15,000 મતોથી વધારાની લીડ છે તે કાપીને અત્યારે આગળ પહોંચી ગયો છે. એટલે ખાસ કરીને એવું પણ ક્યાંક લાગી રહ્યું છે કે Kirit Patelએ હવે Visavadarને ભૂલી જવું પડશે. Gopal Italiaના જો ફેક્ટરની વાત કરવામાં આવે તો તેમને અહીં કઈ વાતનો ફાયદો થયો છે, તો સૌથી પહેલા તો જ્યારે ચૂંટણી જાહેર નહોતી થઈ એની પહેલા જ Gopal Italia છે એમનું નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું ને ત્યારથી જ તેમણે પ્રચાર અને પ્રસારની શરૂઆત કરી દીધી હતી. ઘણા બધા લોકો એવું પણ પૂછ્યું હતું કે હજી તો લગ્નની કંકોત્રી નથી આવી એની પહેલા મુરતિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક Gopal Italiaને અત્યારે હાલ આ દરેક ફેક્ટર છે તે અત્યારે મદદ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો કડીની વાત કરવામાં આવે તો કડીમાં ભારતીય જનતા પાર્ટી છે એ આગળ દેખાઈ રહી છે અને જે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા છે અને સ્વયંભૂ અત્યારથી જ પોતાની હાર છે તેને સ્વીકારી લીધી છે. પરંતુ Visavadarની અંદર અત્યારે હાલ Gopal Italia છે તે સતત આગળ વધતા નજરે પડી રહ્યા છે. જો કે આ રાજકારણ છે, આની અંદર કંઈ પણ થઈ શકે છે, છેલ્લા એક રાઉન્ડની અંદર પણ બાજી બદલાઈ શકે છે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે જો વાત કરવામાં આવે તો Gopal Italia છે તે ઘણા બધા આગળ દેખાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને તેમણે જે લોકોની સાથે વાતચીત કરી હતી, લોકોના પ્રાણ પ્રશ્નોને સાંભળ્યા હતા, સંકલ્પ પત્ર જાહેર કર્યો હતો, એ જ દરેક વાતને લઈને અત્યારે હાલ ક્યાંક Gopal Italia આ બેઠક જીતી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે એવું પણ કહેવામાં આવે છે કે અત્યારથી આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકોએ તો રાજ તિલકની તૈયારીઓ છે તેને શરૂ કરી દીધી છે. યુવરાજસિંહ જાડેજા છે તે એમણે એક વિડીયો બનાવ્યો હતો ને વિડીયોમાં એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આવી રહ્યા છે Visavadarમાં ગોપાલ ગિરધારી, રાજ તિલકની કરો તૈયારી. એટલે અત્યારે હાલ Visavadarની અંદર જે જંગ જામ્યો છે જેમાં ભારતીય જનતા પાર્ટીનો એક ઘોડો છે તે અત્યારે હાલ ક્યાંક બેસી ગયો હોય એવું લાગી રહ્યું છે અને આમ આદમી પાર્ટી છે એમનો ઘોડો સતત ચાલી રહ્યો છે. જો કદાચ આ બેઠક છે તે Gopal Italiaના હાથમાં આવી જશે તો ગુજરાતના રાજકારણનો સૌથી મોટો યુટર્ન આવશે, કારણ કે ક્યાંક હવે આમ આદમી પાર્ટી છે એ પણ વધારે ને વધારે મજબૂત થતી જોવા મળશે અને ખાસ કરીને 2027ની પણ જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે એની અંદર પણ ક્યાંક Gopal Italia સહિત જેટલા પણ નેતાઓ છે એ લોકોને વધારે ને વધારે ક્યાંક સફળતા મળી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
વિસાવદરના પરિણામની આવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.